તો મિત્રો, આજે આપણે કેટેગરી વાઇઝ છે એ મેરિટની વાત કરીશું. કોન્સ્ટેબલનું હવે રિઝલ્ટ આવી ગયું છે અને આ આપણે જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રમાણે આપણે બનાવીશું, બરાબર? જેમ કે છેલ્લે ફાઇનલ મેરિટ છે એના આધારે જોઈશું, કેમ કે પછી અત્યારે તો છે, પછી અલગ અલગ મેરિટ પર બનતા હોય છે. તો આ જે મેરિટ છે બે હજાર બાવીસના કટ ઓફ પ્રમાણે છે, એનું એનાલિસિસ કરી લઈએ અને પછી આપણે બે હજાર પચીસની એક્ઝામના પ્રમાણે કેટેગરી વાઇઝ મેરિટ બનાવીશું. તો બે હજાર બાવીસમાં કોન્સ્ટેબલનું છે એ સો માર્ક્સનું પેપર હતું અને પચીસ માર્ક્સની દોડ, એ ટોટલ એકસો પચીસના આધારે બન્યું હતું મેરિટ. તો આ જે છે એ ફાઇનલ મેરિટ હતું, બરાબર, બે હજાર બાવીસનું. એ જોઈએ તો પુરુષનું જનરલનું છે એ નેવું એ અટક્યું હતું. કયું? બિન હથિયારી. બિન હથિયારી સારામાં સારી જોબ છે અને એ છે એ નેવું એ અટક્યું હતું. અને એમાં આપણે મહિલાનું જોઈએ તો બોતેર અટક્યું હતું જનરલનું, બરાબર. અને ઈડબ્લ્યુએસનું જોઈએ તો ચોર્યાસી, એસસી એસસી એસઈબીસી અને ઓબીસીનું છ્યાસી, એસસીનું બ્યાસી અને એસટીનું બોતેર, બરાબર. છેલ્લે બોતેર માર્ક્સ હતા જેને સારામાં સારા એને બિન હથિયારી મળી ગયું હતું. એમાં પણ એ જોવા જઈએ તો આ સૌથી છેલ્લા માર્ક્સ કહેવાય એસટીના, એટલે એ જોવા જઈએ. અને મહિલામાં એસટીના જોઈએ તો સાઠ માર્ક્સ હતા, એને પણ નોકરી મળી ગઈ હતી બિન હથિયારીની, સારામાં સારી જોબ કહેવાય છે. પછી હથિયારીની વાત કરીએ તો હથિયારીમાં જનરલમાં જુઓ, તમે જુઓ છો નેવુંમાંથી સીધું ક્યાં આવી ગયું? છ્યાસીમાં આવી ગયું સીધું, બરાબર. તો માર્ક્સ ઘટતા જાય એમ તમને જોબ છે એ પોસ્ટ છે એ ધીરે ધીરે નીચે મળતી જાય છે એમ. તો આમાંથી છ્યાસી આવી ગયા એટલે ચાર માર્ક્સ ઓછા થઈ ગયા. આમાં બોતેર હતા, આમાં સડસઠ થઈ ગયા, બરાબર. જનરલના છ્યાસી હતા ત્યારે હથિયારી મળી ગયું અને એસટીના અહીંયા બોતેર હતા, એકોતેર થઈ ગયા, બરાબર. અહીંયા સાહીઠ હતા તો અહીંયા ઓગણસાઠ થઈ ગયા. એવી રીતના છેલ્લે એસઆરપી હતી, બરાબર. તો છેલ્લે એસઆરપીની આપણે જોઈએ તો એસઆરપીમાં પણ એવું હતું, જનરલના બ્યાસી થઈ ગયા, જો અહીંયા તમે જોશો છ્યાસીના સીધા બ્યાસી થઈ ગયા, બરાબર. અને બ્યાસી અને અહીંયા એસટીના એકોતેરથી સીધા છાસઠ થઈ ગયા. એટલે છેલ્લે ઓછા માર્ક્સ હતા તો પણ તમને જોબ તો મળી જશે. તો આપણે એના આધારે આપણે આજે જોઈએ કે બે હજાર પચીસમાં જે કોન્સ્ટેબલની એક્ઝામ લેવાઈ એમાં રિઝલ્ટ આવી ગયું છે, બધાએ જોઈ લીધું હશે, બધાના સારા માર્ક્સ થતા જ હશે. તો આપણે પહેલાં આપણે પુરુષની વાત કરીએ, બિન હથિયારી, બિન હથિયારી પુરુષની વાત કરીએ, બરાબર. તો બિન હથિયારી પુરુષમાં આપણે જોવા જઈએ જનરલની, જનરલ કેટેગરી વાળી. અને આ વખતે એ કેવું છે, એ બિન હથિયારી, હથિયારી, જેલ સિપાહી અને એસઆરપી ચાર પોસ્ટ છે. પેલી વખતે ત્રણ જ હતી, એટલે આ વખતે ચાન્સ છે એ વધારે છે. અને મોસ્ટ ઓફલી બધાને બસો માર્ક્સનું પેપર હતું. આપણે પહેલાં પેપરની વાત ચર્ચા કરી લઈએ. જો બસો માર્ક્સનું હતું, બરાબર. અને એમાં પણ પાર્ટ એ અને પાર્ટ બી હતું, બરાબર. એટલે બધાને ખબર છે પાર્ટ એ અને પાર્ટ બી, બરાબર. આમાં માર્ક્સ લાવવા બહુ અઘરા હતા, ચાલીસ ટકા આમાં પણ લાવવાના હતા, ચાલીસ ટકા આમાં પણ લાવવાના હતા, બરાબર. આ હતું એંસી માર્ક્સનું, આ હતું એકસો વીસ માર્ક્સનું. તો બધાને છે એ પાર્ટ એમાં નથી થતા ચાલીસ ટકા, બરાબર. એટલા માટે બત્રીસ માર્ક્સ નથી થતા બધાને, અને આમાં તો થઈ જાય છે બધાને, એટલે બત્રીસ માર્ક્સ નથી થતા એવા પણ ઘણા મિત્રો છે. અને જેને થઈ જાય છે સારા માર્ક્સ છે એ પણ છે. બધાને મોસ્ટ ઓફલી એકસો ત્રીસ, એકસો અઠ્યાવીસ, એકસો ચાલીસ પણ ઘણાને છે. તો આ જેટલા પણ માર્ક્સ છે એ વધારે ના હોય, રેર કેસમાં હોય, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. આવા જે એકસો ત્રીસવાળા છે એ એક હજાર હશે, વધારે નહીં હોય. તો બીજા જે બાર હજાર લેવાના છે, તો બીજા જે અગિયાર હજાર રહે એ આપણે એમાં આવી જઈએ. તો એ રીતના આપણે આપણે મેરિટ બનાવીએ. જો એ તો બિન હથિયારીની વાત કરીએ જનરલમાં, તો પહેલાં આપણે પુરુષની વાત કરીએ, બરાબર. પુરુષમાં જનરલની વાત કરીએ તો બરાબર, તો જનરલની વાત કરીએ તો અહીંયા તમે જોશો કે એકસો પચીસનું હતું આ સાઈડ, તો આપણે અહીંયા આપણે મેક્સિમમ બધાને સારા માર્ક્સ હશે એવું ધારી અને એકસો વીસની આસપાસ રાખીએ જનરલવાળાનું, બરાબર. એકસો વીસની આસપાસ જેને હશે એનું આરામથી થઈ જશે જનરલ કેટેગરીમાં. શેનું? બિન હથિયારીમાં. બિન હથિયારની વાત કરું છું, હજી આપણે પાછળ જોવાના છે કે હથિયારી, પછી જેલ સિપાહી અને એસઆરપીએફ, આ ચાર જોબ જોબ છે એટલા માટે, બરાબર. તો એકસો વીસ જેને હશે એને થઈ જશે. અને મહિલા મહિલાની વાત કરીએ તો એકસો પંદરની આસપાસ હશે જનરલમાં, એને બિન હથિયારી મળી જશે. તો ગર્લ્સની વાત કરીએ તો આ રીતના કેટેગરી વાઇઝ આપણે જઈએ. પછી ઈડબ્લ્યુએસ, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો પંદરની આસપાસ હશે તો એને મળી જશે બિન હથિયારી. અને ગર્લ્સની વાત કરીએ તો એકસો બારની આસપાસ હશે એને પણ મળી જશે ઈડબ્લ્યુએસમાં. પછી વાત કરીએ એસસી બીસી ઓબીસીની, બરાબર. તો એસસી બીસી ઓબીસીની વાત કરીએ તો એની વાત કરીએ તો અંદાજે વધારે બધામાં સેમ જ રહેતું હોય છે, બહુ એટલું બધું નથી રહેતું. મારા ખ્યાલથી ઓબીસીનું ને એ બધાનું છે એ એટલું જ રહેતું હોય છે, જેમ જનરલનું રહેતું હોય છે એ પ્રમાણે. તો એકસો વીસની આસપાસ હશે એને મળી જશે, બરાબર. આ પુરુષોની વાત થઈ રહી છે આ બાજુ, અને આ સાઈડ મહિલાની વાત થઈ રહી છે, બરાબર. તો એકસો વીસ હશે તો વાંધો નહીં આવે. અને મહિલામાં એકસો પંદરની આસપાસ હશે, પ્લસ માઇનસ થઈ શકે છે આમાં, બરાબર. એટલે એવું નહીં રાખવાનું કે આ ફાઇનલ જ છે, પણ ડીવી સુધી તમે જઈ શકો એની વાત છે આ બધી, બરાબર. ડીવી સુધી તમે જઈ શકો છો આટલામાં. તો પછી એસસીની વાત કરીએ તો એસસીની વાત કરીએ તો એસસીનું પણ એ રીતનું જ હોય છે, એકસો પંદર હશે જેને એને થશે અને એકસો દસની આસપાસ હશે એ આરામથી આવી જશે, બરાબર. ગર્લ્સની વાત કરું છું, આ બોયઝની વાત કરું છું બંનેમાં. અને એસટીની વાત કરીએ તો એસટીમાં પણ એકસો પંદરની આસપાસ હશે, એકસો પંદર એકસો દસની આસપાસ હશે તો છોકરાઓમાં વાંધો નહીં આવે, બિન હથિયારી મળી જશે. અને ગર્લ્સમાં એકસો દસની આસપાસ હશે તો પણ મળી જશે. તો આ પ્લસ માઇનસ થઈ શકે છે, અહીંયા એકસો દસ પણ થઈ શકે છે અને અહીંયા સોની આસપાસ હશે તો પણ મહિલામાં મળી જશે. એટલે આ રીતનું છે બિન હથિયારીનું આપણે જોઈ શકીએ. હવે આપણે વાત કરીએ હથિયારી. હથિયારી હજી બાકી છે, બરાબર. હથિયારીમાં પૂર જનરલવાળાની વાત કરીએ આપણે, જનરલમાં છે એ અહીંયા પુરુષોની વાત કરીએ અને અહીંયા મહિલાની, બરાબર. તો જનરલમાં છે એ અહીંયા જુઓ તમે એકસો વીસ હતું તો અહીંયા એકસો પંદર થઈ જશે, બરાબર. એકસો પંદર હશે તો તમને હથિયારી મળશે જનરલમાં, બરાબર. અને ગર્લ્સમાં એકસો બાર એકસો દસની આસપાસ હશે તો પણ વાંધો આવશે નહીં, એ હથિયારીને મળી જશે. પછી આપણે ઈડબ્લ્યુએસ, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો બારની આસપાસ હશે તો પણ મળી જશે અને એકસો દસની આસપાસ હશે તો પણ મળી જશે. પછી એસસી બીસી ઓબીસીની વાત કરીએ, બરાબર.
તો એમનું છે એ સેમ જ રહેતું હોય છે, એકસો પંદરની આસપાસ હશે બોયઝનું એનું થઈ જશે અને એકસો દસની આસપાસ હશે તો ગર્લ્સનું થઈ જશે. અને એસસી એસટીની વાત કરીએ તો એમાં પણ એકસો પંદર છે, તો અહીંયા એકસો પંદર હતું તો એમ સમજવાનું કે અહીંયા એકસો દસ હશે તો પણ મળી જશે. અને બોયઝમાં એકસો દસની આસપાસ હશે તો પણ મળી જશે અને ગર્લ્સમાં પણ સેમ જ હશે, સો એકસો પાંચની આસપાસ હશે બંનેમાં તો પણ મળી જશે. તો આ રીતના હથિયારીમાં પણ આપણે એવી રીતના ડિવાઈડ કરી દીધું. હવે આપણે વાત કરીએ જેલ સિપાહી. જેલ સિપાહી પણ છે આ વખતે ભરતી, એટલે આપણે જોવું જોઈએ કે જેલ સિપાહીના કારણે પણ ઘણાને જોબ મળી જતી હોય છે. તો અહીંયા જનરલમાં એકસો દસ હશે જેલ સિપાહી, બરાબર, પુરુષમાં તો પણ વાંધો આવશે નહીં, આરામથી છે એ સિલેક્શન થઈ જાય છે એવું લાગે છે. પછી આપણે ફિમેલની વાત કરીએ તો ફિમેલમાં જનરલની વાત કરીએ તો એમાં પણ એકસો પાંચની આસપાસ હશે તો પણ થઈ જશે. મતલબ તમારી નોકરી છે એ સોની આસપાસ હશે, બરાબર, સોની આસપાસ હશે તો તમારી જોબ છે એ કન્ફર્મ થઈ જશે. જો છેલ્લે ડીવી પણ છે, ડોક્યુમેન્ટ, જો અત્યારે જેના માર્ક્સ આવ્યા છે સોની ઉપર એ બધા ટેન્શન ના લેતા, પણ તૈયારી ચાલુ રાખજો. તલાટીની છે, બરાબર, તલાટી, પછી બીજી પાછી પોલીસની આવવાની છે, પછી બીજી સીસીની આવવાની છે, બરાબર. તો આ બધી ભરતીઓ આવવાની જ છે. તો જેને સોની આસપાસ છે થોડું રિસ્ક રહે, પણ જેને એકસો દસથી ઉપર જ છે તો એની છે છેલ્લે જોબ છે એ એસઆરપીએફની પણ લાગી જાય, બરાબર. એસઆરપીએફ છે એ સૌથી સારામાં સારી જોબ છે, એવું નથી કે નથી, ત્યાં પગાર છે એ પગાર સારો મળે છે એટલા માટે તો એસઆરપીએફ પણ સારી છે. આપણે જેલ સિપાહીની વાત કરતા જનરલમાં છે એકસો દસની આસપાસ હશે તો પણ મળી જશે અને ગર્લ્સમાં ગર્લ્સમાં જનરલનું છે એ એકસો એકસો પાંચની આસપાસ હશે તો પણ મળી જશે. પછી આપણે જોઈએ ઈડબ્લ્યુએસ, ઈડબ્લ્યુએસ છે એ એકસો પાંચની આસપાસ હશે તો પણ વાંધો નહીં આવે. અને એસસી બીસી ઓબીસીની વાત કરીએ તો એમાં પણ આપણે જોવા જઈએ તો એકસો દસની આસપાસ હશે તો પણ મળી જશે. ગર્લ્સમાં પણ સોની આસપાસ હશે તો વાંધો નહીં આવે, આમાં પણ એકસો પાંચની આસપાસ હશે તો પણ વાંધો નહીં આવે. પછી એસસીની વાત કરીએ તો એસસીમાં પણ આપણે જોવા જઈએ તો એકસો પાંચની આસપાસ હશે તો પણ વાંધો આવશે નહીં. પછી એસટીની વાત કરીએ તો સોની આસપાસ હશે તો પણ તમને છેલ્લે જેલ સિપાહી છે એ મળી જશે. એટલે ગર્લ્સમાં પણ આટલા સો હશે અને અહીંયા છે એ પંચાણુંની આસપાસ રહેશે. તો આ રીતનું મેરિટ છે એ બની શકે છે. તો સિમ્પલ છે, તમારે યાદ રાખવાનું. છેલ્લે આપણે એસઆરપીએફ રહી ગયું, એસઆરપીએફ એસઆરપીએફ બરાબર. તો એસઆરપીએફ છે એ બોયઝ માટે છે, ગર્લ્સ માટે નથી. તો એમાં આપણે જનરલની વાત કરીએ તો જનરલમાં છેલ્લે તમારે એકસો પાંચ હશે તો પણ તમને છેલ્લે એસઆરપી છે એ મળી જશે. અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં પણ એકસો પાંચની આસપાસ હશે તો પણ વાંધો આવશે નહીં. પછી એસસી બીસી ઓબીસીની વાત કરીએ તો તમારે છે એ સો એના એકસો પાંચની આસપાસ હશે, કેમ કે એસસી બીસી ઓબીસીનું છે જનરલ જેટલું જ રહેતું હોય છે, વધારે કોઈ રહેતું નથી. એસસી એસટીની વાત કરીએ તો એમાં છે એ તમારે સો હશે તો પણ વાંધો નહીં, એસટીવાળાને પંચાણું હશે તો પણ વાંધો આવશે નહીં, બરાબર. અને ઘણા ખરા જો કદાચ મારા ખ્યાલથી બહુ ઓછાના એસટીવાળા છોકરાઓ છે એમના ઓછા માર્ક્સ આવ્યા છે, તો પાર્ટ એમાં જે લોકોને ક્વોલિફાય થઈ જાય છે અને પાર્ટ બીમાં થોડા સારા માર્ક્સ છે, બરાબર, તો એમને કદાચ નેવું પ્લસ માર્ક્સ છે તો એમને સમજવાનું જોબ છે એ તમારી કન્ફર્મ છે. નેવું પ્લસ હશે માર્ક્સ એસટીવાળા માટે તો જોબ છે એ કન્ફર્મ હશે, એવું યાદ રાખવાનું. એસસીવાળાના પણ સેમ વસ્તુ છે, એસસી એસટી બંનેમાં, કેમ કે ઘણાને મેં જોયા તો માર્ક્સ છે એ બત્રી અમુક થતા નથી, પાર્ટ એમાં ક્વોલિફાય નથી થતા, એટલા માટે આજે છે થોડું ઓછું જઈ શકે છે. બાકી ઓલમોસ્ટ તમે ધારી શકો ત્યાં સુધી તમારે એકસો વીસની એકસો વીસ છે માર્ક્સ, તો તમારે જેટલાને એકસો વીસ છે એને તો કન્ફર્મ જ છે જોબ, પણ જેને સોની ઉપર છે એને થોડું પ્રોબ્લેમ થઈ શકે છે. બાકી ગમતી જોબ છે એ તો મળી નહીં શકે, પણ તમને જોબ છે એ તો મળી જશે, બરાબર. ગમતી જોબ તો નહીં મળે, બિન અત્યારે કોઈકને જોઈતી હોય સોમાં તો ના મળે, થોડા સારા માર્ક્સ હોય તો મળે, પણ તમારે સોની આસપાસ છે તો તમારું છે એ છેલ્લે જોબ તો મળી જશે એસઆરપીએફમાં પણ. તો આ રીતનું મેરિટ છે એ બનાવ્યું છે આપણે. અને આ છે એક્ઝામ બસો માર્ક્સની હતી, બરાબર, એટલે અને એમાં પણ ચાલીસ ટકા લાવવાના હતા એટલે બધું પ્રોબ્લેમ થયું છે, બાકી તો થાત નહીં. તો આ રીતનું છે. તો તમે તમારું જે માર્ક્સ છે એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો, તો આપણે ખ્યાલ આવે કે કેવી રીતના બધાના માર્ક્સ થયા છે અને કેટલા સુધી જઈ શકે છે, બરાબર. તો આ છે ડીવી સુધી તમે કન્ફર્મ કરી શકો છો કે કદાચ તમારે એકસો દસ માર્ક્સ છે છેલ્લે, તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સુધીમાં સિલેક્શન પરફેક્ટ થઈ શકે છે, બરાબર. અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો કોમેન્ટ કરજો તમારા માર્ક્સ કેટલા છે.